એ હું આમાં 5, 10, 15 મિનિટ માટે લઉં છું. સમજણ નહીં પડે, કારણ કે ઘણા હજી કલાકારો સ્ટેજ ઉપરથી બોલે એને નથી સમજાતું, તો તમને ન સમજાય એ પાકી વાત છે. હા, એટલે આમાં કદાચ સમજણ નહીં પડે પણ મજા આવશે એ પાકી વાત છે. નહીં ચૂકેગા, નહીં ચૂકેગા. करारा जवाब मिलेगा और जरूर मिलेगा. મને એક બહુ જ સરસ પ્રસંગ યાદ આવે. આલા ખાતર નામના કાઠી દરબાર, અને એટલા ઉદાર હતા કે જે કોઈ એની આશા લઈને આવે એની પોતે આશા પૂરી કરતા. અને એમાં એકવાર કારભારીએ, એના સલાહકારે એકવાર સલાહ આપી કે બાપુ, આટલું બધું ન આપો, આ તો ગોળ હોય ન્યા સુધી માખીયું આવે. અને એની ધીરજ, એ ધીરજ સાહેબ, હમણાંના માણસોમાં તો ધીરજ જેવું આમ તો માણા જેવા જ નથી, ધીરજ જેવી કોઈ વાત નથી. હા હા, ઠીક છે, આપણે બીજી વાતોમાં અત્યારે નથી જવું. આપણે આનંદ કરવા ભેળા થયા છીએ, આનંદ કરીએ, પણ કરારા જવાબ મિલેગા, વો પક્કી બાત હૈ, જરૂર મિલેગા. હા, અને મને એવો કોઈ દી મજા નથી કે મારો બાપ મારા નામથી ઓળખાય. ના ના, મારો બાપ છે ને એ લક્ષ્મણ રેખા છે સાહેબ. હા, અને એ અમારે ક્યારેય ઓળંગવી નથી. હા, આનંદ કરો તમ તારે, મોજ કરો. હા, જેમ તેમ અને ગમે ઈ ગમે ઈ ન થઈ શકે. હા, એ તો ગમે ઈ ગમે એને ગમે ઈ થઈ જવું હોય, પણ એ અમુક ખોળીએ જન્મ લેવો પડે ત્યારે થઈ શકાય. બાકી કઈ એમ ગમે એમ ન થઈ જઈ શકાય. હે, શું કે? હા હા, તમારી બધી ફરમાઈશો લઈ લેશું ભાઈ. શક્તિ થાય સિંહની સામે તેથી જંગ જબરો જામે. હા, સિંહની સામે સિંહ થાય ત્યારે મજા આવે. બાકી બાકર બચ્ચા સો જણે ઈ સોએ સો બિચારા સાહેબ. હા, બકરાઓ ઈ હાવજની સામે થાય તો એની નોંધઈ ન લે હાવજ. બેટા, હવે થોડીક વાર પછી લઈ જજો બાપા. હા હો, એટલું લઈ જાઓ તમે તારે, એ લઈ જાઓ. હા હા, છૂટા થોડા કમલેશભાઈ ઓછા ભેળા કર્યા લાગે છે, એવું છે ને? હા, એટલે મૂળ બધી આ વાત છે. મેં તો આટલી બધી વાર, હું પહેલી જ વારમાં આમ તો.